અમદાવાદમાં ક્રાઇમ બ્રાન્ચના એસઓજી ગ્રુપે ટાયર રિપેર કેમિકલની ટ્યુબના નામે નશાકારક દ્રવ્યો વેચતા બે શખ્સોની ધરપકડ કરી. બંને પાસેથી ચારસો દસ ગ્રામ મારીજુઆના અને કેમિકલ સોલ્યુશનના બોક્સ મળી આવ્યા હતા. લતીફ અહેમદ શેખ અને ફરદીન ઉમર હસન સૈયદ બંને પાસેથી એક કાળી પ્લાસ્ટિક થેલીમાં એકસો ત્રેવીસ નાના ગાંજાના પેકેટ મળી આવ્યા હતા, તો પંચોતેર એમએલ વોલ્કેનાઇઝિંગ કેમિકલની બોટલ્સ મળી આવી હતી. આટલું જ નહીં, પિસ્તાલીસ હજાર સો જેટલી ટ્યુબ પણ મળી આવી હતી. આશરે રૂપિયા ત્રણ પોઈન્ટ આઠ લાખના મુદ્દામાલ સાથે બંનેની ધરપકડ બાદ આગળની તપાસ શરૂ કરાઈ.
ડીસીપી શ્રી એસઓજી રાહુલ ત્રિપાઠી સાહેબની સૂચનાથી નાર્કોટિક્સના કેસો કરવા માટે અમારે એસઓજીની ટીમના સ્કોડને આપેલ સૂચના મુજબ અ, અમારા ટીમના પીઆઈ ગામિત અને પીએસઆઈ શ્રી બેલીમ ને સ્કોડના ભરતભાઈ કરીને એક અમારા પોલીસ કોન્સ્ટેબલને માહિતી મળેલ કે સરસપુર ગિરધરનગર માર્કેટ કમ્પાઉન્ડમાં અ, લતીફ અહેમદ શેખ નામનો શખ્સ પોતાના રહેણાંક મકાનમાં અ, ડ્રગ્સનો ધંધો કરી રહેલ છે. જે આધારે અ, ત્યાં સદરુ જગ્યાએ પંચો સાથે રેડ કરતા આ લતીફના ઘરમાંથી અ, કુલ ચારસો સાઠ ગ્રામ ગાંજો, નવસો બે સોલ્યુશન ટ્યુબ, ત્રણ લાખ ત્રેવીસો રોકડા, બે મોબાઈલ અને બીજ અન્ય એના સામગ્રી મળી આવેલ, જે તમામ પંચનામાની વિગતે કબજે કરેલ. અ, કુલ ચાર લાખ એંસી હજારનો મુદ્દામાલ કબજે કરી અને બંનેના વિરુદ્ધમાં તેની સાથેના એના જે ભાણેજ થાય છે ફરદીન ઉમર સૈયદ, અ, તે બંને હાજર મળી આવેલ. એ બંનેના વિરુદ્ધમાં નાર- નાર્કોટિક્સ અ, ના મુદ્દામાલ મળી આવતા ગુનો દાખલ કરી અને બંનેને એરેસ્ટ કરી અને આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવેલ છે. આ જે લતીફ છે એ પોતે અગાઉ ચેન સ્નેચિંગ અને વાહન ચોરીના ગુનાઓમાં પણ પકડાયેલ છે. અ, તેની પૂ- પૂછપરછમાં આ જે સોલ્યુશન ટ્યુબનો એ ધંધો છે છેલ્લા પાંચેક વર્ષથી કરતો હોવાનું કબૂલે છે અને જે ગાંજાનો ધંધો છે છેલ્લા છ એક મહિનાથી અ, કરે છે, જે સુરત બાજુથી એ પોતે લઈ આવતો. અ, આ જે સોલ્યુશન ટ્યુબ જે છે એ જે એડિક્ટ લોકો હોય એના કહેવા પ્રમાણે એ રૂમાલમાં નાખી અને સૂંઘતા હોય છે અને એના એ રીતે એનો નશો કરતા હોય છે. આ જે સોલ્યુશન ટ્યુબની મૂળ કિંમત પચાસ રૂપિયા છે, પરંતુ આ લતીફ જે ગ્રાહક આવે તેને દોઢસો રૂપિયા, એકસો વીસ રૂપિયા જેવું જરૂરિયાતવાળો માણસ હોય એ પ્રમાણે વેચે, એટલે એને બે ત્રણ ગણો નફો મળતો હોવાથી આ ઘણા ટાઈમથી આ ધંધો કરે છે. લતીફ પોતે પણ એડિક્ટ હોવાનું પોતે કબૂલ કરેલ છે.
અ, સાહેબ, અ, જાણવા મળ્યું છે કે જ્યારે અ, પોલીસની રેડ થઈ ત્યારે ઘણા બધા ત્યાં લેવા માટે પણ આવ્યા હતા, તો એનો મૂળ ધંધો કેટલા વાગ્યાથી શરૂ થતો?
અ, એ વાત ખરી છે કે જ્યારે પોલીસ રેડ કરી ત્યારે કમ્પાઉન્ડમાં ઘણા માણસોની અવરજવર જોવા મળેલ. અ, એ વાત ઉપરથી નક્કી થાય છે કે એની પાસેથી જે રોકડા ત્રણ લાખ ત્રેવીસો ત્રીસ રૂપિયા જે મળી આવેલ એ એના પૂછપરછમાં પણ એને કબૂલ કરેલું કે આ વેચાણના પૈસા છે. તો એની ઉપરથી આપણે નક્કી કરી શકીએ કે એને જે સોલ્યુશન ટ્યુબનો અને ગાંજાનો ધંધો કેટલો હોઈ શકે.
આગળ કોઈ કાર્યવાહીમાં બીજા નામો?
અ, ખાસ તો આ જે ગાંજો છે એ કેટલા ટાઈમથી, કોના ત્યાંથી લાવ્યો છે, એ જ રીતે આ સોલ્યુશન ટ્યુબ જે ટ્યુબ છે એ ક્યાં- ક્યાંથી લાવે છે, કેટલા ટાઈમથી લાવે છે, એ બાબતે એની રિમાન્ડ દરમિયાન તપાસ કરવામાં આવશે.
સાહેબ, આરોપી વિશે કંઈ જાણવા મળ્યું છે? બેકગ્રાઉન્ડ શું છે?
અ, આરોપી જે લતીફ છે, દસ ધોરણ સુધી ભણેલો છે, બીજો કોઈ કામ ધંધો કરતો નથી. છેલ્લા પાંચેક વર્ષથી તો આ જ પ્રવૃત્તિ કરે છે. અગાઉ ચોરીઓ કરતો, એ ચેઇન સ્નેચિંગ અને મો- વાહન ચોરીમાં પણ પકડાયેલ છે.
બીજો આરોપીનું શું બેકગ્રાઉન્ડ છે?
બીજા આરોપી આઠ પાસ છે, જે એનો ભાણેજ થાય છે, જે આશરે ઓગણીસ વીસ વર્ષની ઉંમરનો છે. બંને મતલબ કે બીજી કોઈ ક- કામગીરી કે મજૂરી કે કામ ધંધો કરતા નથી.